રાજકોટની અંદર ઘોડા છૂટ્યા બાદ તબેલે તાળા મારવા જેવી કામગીરી રાજકોટ પોલીસની સામે આવી છે. રાજકોટ શહેરમાં પોલીસે હવે ફરી એક વખત નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું છે અને ક્યારે કે જ્યારે 15 દિવસમાં હત્યા અને લૂંટની અનેક ઘટનાઓ બાદ રાજકોટ પોલીસને ભાન આવ્યું. ગુનેગારો બેફામ બનતા પોલીસે હવે એ નાઇટ પેટ્રોલિંગ શરૂ કર્યું. અસામાજિક તત્વોએ બેફામ બન્યા અને પોલીસની સામે જ બાયો ચડાવવા લાગ્યા ત્યારે પોલીસ એક્શનમાં આવી. જંગલેશ્વર, ભગવતીપરા સહિત વિસ્તારની અંદર મોડી રાત્રે અચાનક રાજકોટ પોલીસે એક સરપ્રાઇઝ વિઝિટ કરી. અડ્ડાઓ જમાવીને બેસતા અસામાજિક તત્વો સામે પોલીસની એ ઝુંબેશ. પરંતુ આ ઝુંબેશ ક્યારે? જ્યારે રાજકોટની અંદર દિવાળીના દિવસથી લઈને આજ દિન સુધી જો વાત કરવામાં આવે તો હત્યાની બનેલી અનેક ઘટનાઓ, જાહેરમાં મારામારીની વાત હોય કે પછી લૂંટની ઘટનાને અંજામ આપવો, દારૂ એ વેચાવો, દારૂ એ જાહેરમાં હેરાફેરી કરવી, આ પ્રકારના અનેક ગંભીર ગુનાઓ એ રાજકોટની અંદર છેલ્લા 15 દિવસની અંદર બન્યા. અને એ ગુનાઓની એ લાંબી એ કતારો, એ લાંબી લાઈનો લાગી ગુનાઓની, એક બાદ એક ગુનાઓ એ બનતા રહ્યા. રાજકોટ પોલીસે જોતી રહી. અને જ્યારે એ સવાલો ઉઠ્યા રાજકોટ જિલ્લા પોલીસ ઉપર, રાજકોટ શહેરની એ પોલીસની કામગીરીની સામે જ્યારે સવાલો ઉઠ્યા ત્યારે રાજકોટ શહેર પોલીસ દ્વારા મોડી રાત્રે એ આ પ્રકારે પેટ્રોલિંગ શરૂ કર્યું. ગત મોડી રાત્રે રાજકોટના રસ્તા ઉપર રાજકોટ શહેરની ટીમો પોલીસની અલગ અલગ ગાડીઓ બનાવીને સમગ્ર વિસ્તાર, સમગ્ર શહેરની અંદર એ નાઇટ પેટ્રોલિંગ કર્યું. જ્યાં જ્યાં અડ્ડાઓ જમાવીને બેઠેલા અસામાજિક તત્વો હતા એ તેમને ત્યાંથી તગેડ્યા. પણ જો આ જ કામગીરી રાજકોટ શહેર પોલીસે એ થોડા દિવસો પહેલા કરી હોત ને તો કદાચિત રાજકોટની અંદર આટલી બધી ઘટનાઓ ન બની હોત. રાજકોટમાં ગત મોડી રાત્રે આ પ્રકારનું એક તરફ પેટ્રોલિંગ ચાલી રહ્યું હતું અને બીજી તરફ રાજકોટના બસ સ્ટેન્ડ વિસ્તારની અંદર છૂટા હાથની મારામારીઓ પણ થઈ હોવાના સમાચાર એ મળ્યા.